રાજકોટ શહેરમાં પાણીજન્ય રોગો માટે અભિયાન શરૂ કરાયું છે. બીએસસી સીએસસી લેવલ પર અને આશા વર્કર્સ દ્વારા આ માટે ખાસ કામગીરી કરવામાં આવી રહી છે. ચોમાસાની ઋતુના લીધે મચ્છરજન્ય રોગો પણ વધ્યા છે. ડેન્ગ્યુ, ચિકનગુનિયાના કેસો પણ વધ્યા છે. તે માટે શું તકેદારી લેવાય તે અંગે પણ માહિતી અપાઈ હતી. જિલ્લા પંચાયત ખાતે આ માટે ખાસ કેમ્પ અને બેઠક યોજાયો હતો. આ અંગે વધુ વિગત પંચાયતના અધિકારી ડોક્ટરોએ આપી હતી સાથે સાથે સરકારની આરોગ્ય લક્ષી જે સુવિધા છે તેની પણ વિગતો આપી હતી અહેવાલ દીપક રાઠોડ હું ગૌરાંગ ઉપાધ્યાય જિલ્લા મેલેરિયા અધિકારી રાજકોટ હાલમાં ચોમાસાની ઋતુ શરૂ છે વરસાદ આવી રહ્યો છે અને આ વરસાદના વાતાવરણમાં મચ્છરના જીવનને અનુકૂળ એવું વાતાવરણ થવાના કારણે મચ્છરની ઉત્પત્તિ ખૂબ વધતી હોય છે અને મચ્છરથી ફેલાતા રોગો મેલેરિયા ડેન્ગ્યુ ચિકનગુનિયાનો ફેલાવો થતો હોય છે તો આ ફેલાવો અટકાવવા માટે આપણે મચ્છરની ઉત્પત્તિ અટકાવીએ એ સૌ ઉપાય છે અને સહેલો ઉપાય છે તો પાણીના ભરાવા આપણે દૂર કરીએ ખાડા ખાબોચિયા હોય ત્યાં માટી પુરાણ કરી દઈએ અથવા પાણી વહેતું કરી દઈએ ઘરમાં જે ટાંકા ટાંકી કોઠી ગળી ભરીને રાખીએ છીએ એને પણ દર અઠવાડિયે એક વખત ખાલી કરી ઘસી સાફ કરી અને નવું પાણી ભરીએ અને મચ્છર અંદર ના જઈ શકે એ પ્રમાણે એને ઢાંકીએ આ ઉપરાંત જે આપણા ભંગાર સામાન છે કે જેમાં વરસાદી પાણી ભરાઈ રહી છે પક્ષી કુંડ છે ગાયોને પીવા માટેની પાણીની કુંડીઓ ભરેલી છે આ બધી જ વસ્તુઓનો નિકાલ કરીએ અને એમાં ક્યાંય વરસાદી પાણી ના ભરાય એની કાળજી લઈએ આ રીતે આપણે મચ્છરની ઉત્પત્તિને રોકી શકીએ છીએ આ ઉપરાંત મચ્છરના દંશથી બચવા માટે આપણે લાંબી બાઈના કપડાં પહેરીએ પૂરતું શરીર ઢકાય એનું ધ્યાન રાખીએ મોસ્કીટો રિફ રિપલન્ટ અલગ અલગ બજારમાં જે મળે છે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ સાંજના સમયે ઘરના બારી દરવાજા બંધ રાખીએ મચ્છરદાનીનો ઉપયોગ કરીએ અને આવા ઉપાયો દ્વારા આપણે મચ્છરથી ફેલાતા રોગો મેલેરિયા ડેન્ગ્યુ ચિકનગુનિયાને ફેલાતા અટકાવી શકીએ અને સમાજની સુખાકારી વધારી શકીએ મારું નામ ડૉક્ટર અરવિંદ અહેમદ થાના છે હું ઇન્ચાર્જ એપિડેમિક મેડિકલ ઓફિસર તરીકે અહીંયા ફરજ બજાવું છું રાજકોટમાં આજકાલ જો પાણીજન્ય રોગ છે જેના ક્લોરિનેશન ઓફ વોટર છે પછી ક્લોરિન ટેબ્લેટના વિતરણ છે ઓર જનજાગૃતિ અભિયાન પણ ચાલુ છે પીએસસી લેવલ પે અને સબ સેન્ટર લેવલ પર આશા દ્વારા આપણા સીએચઓ દ્વારા અને એમપીએચ ડબલ્યુ એફએસ ડબલ્યુ દ્વારા આ કામગીરી ચલી રહી છે જ્યાં પે પાણી કલેક્શન કરવામાં બી આવી રહ્યા છે અને બેક્ટોલોજીકલ માટે મોકલવામાં આવે છે આપના પીડીયુ માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ જેની રિપોર્ટ આવે અગર સારી આવે તો ઠીક અગર સારી નહીં આવે તો ત્યાં પણ કામગીરી કરવામાં આવે છે આ રીતે આ કામગીરી ચાલુ છે હું ડોક્ટર પી કે સિંગ ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા રોગ અધિકારી જિલ્લા પંચાયત રાજકોટ આજ રોજ જિલ્લા પંચાયત રાજકોટના ચૂંટેલા તમામ સદસ્ય સદસ્યશ્રીઓની મીટિંગ માનનીય જિલ્લા પંચાયત પ્રમુખ પ્રમુખશ્રીના અધ્યક્ષતામાં જેમાં મારા જિલ્લા વિકાસ અધિકારી શ્રી હાજર હતા એ તમામ સભ્યોને રાજ્ય ભારત સરકાર અને રાજ્ય સરકારની જે વિવિધ યોજનાઓ છે આરોગ્યલક્ષી એના માટે એક સેન્સિટાઈઝેશન વર્કશોપ રાખવામાં આવેલ હતા અને લગભગ બે કલાક સવારે ગ્યારા બજેથી લઈ એક બજે સુધી આ મિટિંગ ચાલ્યા તમામ લોકોના પ્રેઝન્ટેશન કરવામાં આવી જેથી સમાજના પ્રતિનિધિ તરીકે જિલ્લા પંચાયતના સદસ્યશ્રી અને મારા આરોગ્યની આસ્થાની કામ કરતા કર્મચારીઓ સાથે મળીને લોકોની જીવનમાં સુખાકારી થાય અને મુશ્કેલો જે હોય એના દૂર કરીએ એના માટે વર્કશોપ ગોઠવવામાં આવેલ હતા અને સાથે સાથે આપ જાણે છો કે ચોમાસાના ઋતુ ચાલુ થઈ ગયેલ છે તો ચોમાસા દરમિયાન શું શું સાવચેતી રાખવું જોઈએ પ્રજાના વચ્ચેની પ્રચાર પ્રસાર થાય દાખલા તરીકે મચ્છરના ઉત્પત્તિ સ્થાનો ઉપર કઈ રીતે નાબૂદ કરીએ લોકોના જનજાગૃતિ લાવીએ એ વિશે વિડીયો પણ બતાવવામાં આવી અને ચર્ચા કરવામાં આવી જે પણ નવી યોજનાઓ છે રાજ્ય સરકારની બે યોજનાઓ જેમાં અતિ જોખમી સગર્ભા માતાઓ જેના ફક્ત સિવિલ હોસ્પિટલ રાજકોટમાં લાવીને ડિલિવરી કરાવીએ અને ડિલિવરી પછી ટોટલ ટોટલ પંદર હજાર પાંચ હજાર ડિલિવરી પહેલાં અને દસ હજાર ડિલિવરી પછી સાત દિવસ રોકાય તો જેથી કે એની કોઈ જોખમ ટાળી શકાય અને કોઈ મુશ્કેલ ના પડે અને સાથે સાથે નમોશ્રી યોજના જેમાં કે લાભાર્થીના સીધો બારા બાર છ છ હજાર રૂપિયાના મળે છે હજાર રૂપિયા અને બીજા છ હજાર અલગ અલગ ડિલિવરીઓમાં એના માટે જાણકારી આપવામાં આવી અને ચૂંકી તમામ જિલ્લા પંચાયતના સદસ્યશ્રીઓ પીએસસી ઉપર જે જાસ હોય છે જન આરોગ્ય સમિતિ એના પ્રમુખ તરીકે સરકારે એપોઈન્ટ કરેલા છે તો એ લોકો પણ વ્યવસ્થિત મીટિંગ ચલાવે અને પોતાના વિસ્તારના પીએસસીના વિસ્તારોમાં તમામ યોજનાઓના સહી સી અમલવારી થાય એના માટે સેન્સિટાઈઝન વર્કશોપ રાખ